બનાસકાંઠાના વેપારી મથક ડીસામાં વર્ષોથી એક જ પ્રશ્ન યથાવત રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી ડીસા શહેરમાં રોડ, પાણી અને ગટરોની વ્યવસ્થાને લઈ સ્થાનિક લોકો વારંવાર પાલિકા સામે વિરોધ કરી રહ્યા છે. ત્યારે ડીસા શહેરના હાઈવે વિસ્તારમાં આવેલ વીસથી વધુ સોસાયટીઓ તરફ જતો માર્ગ વર્ષોથી કાચો જ છે. રહીશો અનેક વખત રસ્તો બનાવવા માટે માંગણી કરવા છતાં હજી સુધી પાક્કો રોડ ન બનતા આવનાર નગરપાલિકાની ચૂંટણીમાં રોડ નહીં તો વોટ નહીં કરી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. ડીસા શહેરનો વિકાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, પરંતુ વધતા જતા વિકાસની સાથોસાથ હવે સ્થાનિક લોકોની સમસ્યાઓ પણ દિવસે ને દિવસે વધી રહી છે. ડીસા શહેરમાં અત્યારે ભાજપ સાથે નગરપાલિકામાં રોજે રોજ સ્થાનિક લોકો અનેક સમસ્યાઓને લઈ રજૂઆત કરવા માટે પહોંચે છે. ખાસ કરી રોડ, ગટર અને પાણીના મુદ્દાઓને લઈ છેલ્લા ઘણા સમયથી ડીસા શહેરના લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ડીસા શહેરના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાસે આવેલી વીસથી વધુ સોસાયટીઓ તરફનો જતો માર્ગ વર્ષોથી કાચો છે, જેને કારણે આ સોસાયટીના લોકો પાંચ વર્ષથી કાચા રસ્તાને કારણે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. સ્થાનિક લોકોની પરેશાની વચ્ચે તાજેતરમાં જ નર્મદા વિભાગ દ્વારા રસ્તા પર પાઇપલાઇન નાખવા માટે રોડ ખોદાયો હતો, પરંતુ કામ પૂર્ણ કર્યા બાદ ખાડા ન પુરાતા હાલ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શાળાના બાળકોને વાનમાં મોકલતા વાલીઓ કહે છે કે વાહન ચાલકો વાહન ચાલકોને વાહન મોકલવા તૈયાર નથી, કારણ કે રસ્તો ખરાબ હોવાથી વાહન નુકસાન પહોંચાડે છે. નોકરી વ્યવસાયે જતા લોકો અને વડીલોને મંદિર સુધી જવામાં પણ મુશ્કેલી પડે છે. સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર પાલિકાએ પાઇપલાઇન નાખી કામ અધૂરું છોડી દીધું છે. હવે રહીશોએ ચીમકી ઉચ્ચારી છે, જો ટૂંક સમયમાં પાક્કો રોડ નહીં બનાવાય તો આગામી નગરપાલિકા ચૂંટણીમાં વોટ નહીં કરી અને ચૂંટણીનો બહિષ્કાર કરાશે.